નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 25/9/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે સારા છે. આજે કાળા તલ હતા, નવો ટેમ્પો હતો, એના 4000ના ભાવ થયા છે અને બહુ સારો માલ હોય તો 4100, 4200 વધુ પણ નામ પડી શકે. અને સફેદ તલમાં પણ મીડિયમ માલમાં બજાર સારું છે, 1950, 2000 એવા બધા ભાવ આવે છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ દર્શક મિત્રો.
કમાણી છે ને ફોન બદલાવ નહીં, કેમેરો લઈને હવે.
નથી આમાં હજી આવ્યા નથી કાંઈ.
કેમેરો લઈને હવે. 2035.
2035. વિપુલભાઈ, કયું ગામ? એટલે કયું ગામ?
પાટે.
પાટી. 2035.
આરાના નામ બોલ્યા ભાઈ.
1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, હાર્દિક 1800, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65 રૂપિયા, 18 5, 1805, 75, 70 રૂપિયા અહીંયા.
પેટી.
એવું નથી છે, સારું આવશે તમ તારે.
70 રૂપિયા, 70 રૂપિયા, 75, 80, 85, 90, 95, 1905, 1905 રૂપિયા, 5 રૂપિયા, 5
આ તલ બધા માલ હારા આવ્યા સફેદમાં. બજાર હારા.
નામ લખજો હરેશભાઈ સોરવીરા આવે.
1905, 1905,
1800 રૂપિયા, 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900.
હાલો આવે એક જ ધારું લગડી.
હાલે હાર્દિક 1900, 1900, 5, 10, 15, 20, 15 રૂપિયા, 19 15, 1915 રૂપિયા, 15, 20, 25, 35, 45, 55, 60 રૂપિયા, 1960 રૂપિયા.
5960.
1960, 1960.
5960 16 નંબર આની લાઈન 16 નંબર ખાલી.
હાલ ભાઈ 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા, 1700 પાકા, 25, 30, 35, 40, 40 રૂપિયા, 50 રૂપિયા, 17 40, 40 રૂપિયા, 40 રૂપિયા, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 85 રૂપિયા, 1785 રૂપિયા, 85, 90, 95, 1800, 1800 રૂપિયા, 1800, 5, 1805 રૂપિયા, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1895.
1895, 1895.
હાલ ભાઈ 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800
ચોથા ભાઈ વરિયાળી સાહેબ લોકો.
ખરા સાહેબ, કોઈ નાનું હોય તો આપણા રાખો. હાલો.
છે 1800. હાલે ભાઈ 1800 રૂપિયા પાકા.
એમ નહીં, આ ખાલી 17 15 સુધી જોઈ લો એમ કહો ભાઈ, અહીંયા ફૂટવાનું નહીં.
હા હા વાંધો નહીં.
1825 25.
1800 રૂપિયા 25, 1825 રૂપિયા, 25 રૂપિયા, 25, 30,
કેમ છે?
50 અકોરા.
50, 55, 1855 રૂપિયા, 55, 60, 65, 70, 70 રૂપિયા, 1870 રૂપિયા, 70.
પૂછો માગે.
ઓલામાં ઉપરમાં 70 રૂપિયા, 70 રૂપિયા, 70, 75, 80, 85, 90, 95, 1900, 5, 10, 10 રૂપિયા, 19 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 19 65, 1965 રૂપિયા, 65 રૂપિયા.
હા, ના, હરાજીમાં શું બોલ ને, ક્યાં છો તું?
આ લોકો હર્ષદભાઈ.
1965 રૂપિયા સરદાર ટીવી.
1965, 1965,
3500, 3500 રૂપિયા, 3500 રૂપિયા, 3500,
આ 7 કિલો લખજો.
વાળા આવી જાઓ, ફોટા દેખાડવા વાળા બધા.
3500 રૂપિયા, 3500 રૂપિયા, 3500, 3500 રૂપિયા, 3500 રૂપિયા, 3500 પાકા. 3500 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 85, 90, 36, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 36, 45,
38 નંબર, 38 નંબર સીધું.
હાલવા જો ને પછી આપણે બોલી ચલો.
3645 રૂપિયા, 45, 50, 55, 60, 65, 70, 80, 95, 90, 95, 37, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 38, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 38, 70, 75, 80, 95, 90, 95, 39, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 39, 70, 39 70 રૂપિયા, 70 ના કરો
3970, 3970. નવા કાળા, નવા તલ કાળા.
45, 50, 55, 1955 રૂપિયા, 55.
સુપર પાટી હાલો ભાઈ, ફૂલ ગેરંટી સુપર માલ હાલો ભાઈ.
1955, 1955.
લ્યો ભગત, કાંટો કરીને 16 નંબર ના ચોકે ઓલા લાઈટ ના થાંભલા પછી.
5, 10,